રોકેટને પ્લેટફોર્મ પરથી લોન્ચ કરવામાં આવે છે. લોન્ચ કર્યાની એક્સ સેકન્ડ પછી તેની ઊંચાઈ મીટરમાં નીચે મુજબ આપવામાં આવે છે. એચ ઓફ એક્સ બરાબર માઇનસ ચાર ગુણ્યા એક્સ વત્તા બે ગુણ્યા એક્સ ઓછા અઢાર. સૌપ્રથમ આપણને પૂછવામાં આવ્યું છે કે લોન્ચના સમયે રોકેટની ઊંચાઈ શું થાય? વિડીયો અટકાવો અને તમે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. લોન્ચના સમયે અહીં એક્સ શું છે? એક્સ એ લોન્ચ કર્યા પછીની સેકન્ડ છે, માટે અહીં લોન્ચના સમયે એક્સ બરાબર ઝીરો થાય. તેથી લોન્ચના સમયે જો આપણે રોકેટની ઊંચાઈ શોધવી હોય તો આપણે એચ ઓફ ઝીરો શોધવું પડે. હવે એચ ઓફ ઝીરો શોધવા માટે આપણે આ પદાવલીને જોઈએ અને જે પણ જગ્યાએ એક્સ દેખાય છે તેની જગ્યાએ શૂન્ય મૂકીએ. તેથી જો આપણે આ પદાવલીમાં ઝીરો મૂકીએ તો તેના બરાબર માઇનસ ચાર ગુણ્યા ઝીરો વત્તા બે જે બે થાય ગુણ્યા ઝીરો ઓછા અઢાર જે ઋણ અઢાર થાય. અહીં ઋણ ચાર ગુણ્યા બે ઋણ આઠ થશે, માટે ઋણ આઠ ગુણ્યા ઋણ અઢાર, બંને ઋણની નિશાની કેન્સલ થઈ જશે, જવાબ ધન આવે. હવે આપણે અહીં અઢારને નવ ગુણ્યા બે પણ લખી શકીએ. આઠ ગુણ્યા નવ બોતેર અને બોતેર ગુણ્યા બે એકસો ચુમ્માલીસ. આમ લોન્ચના સમયે રોકેટની ઊંચાઈ એકસો ચુમ્માલીસ મીટર થાય. હવે બીજો પ્રશ્ન એ છે કે લોન્ચ કર્યાની કેટલી સેકન્ડ પછી રોકેટ જમીન સાથે અથડાય? ફરીથી વિડીયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે રોકેટ જમીન સાથે અથડાય તેનો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે તેની ઊંચાઈ શૂન્ય છે. અહીં આપણે એવું શોધવા માંગીએ છીએ કે લોન્ચ કર્યાની કેટલી સેકન્ડ પછી રોકેટ જમીન સાથે અથડાય છે, કેટલી સેકન્ડ પછી, એટલે કે અહીં આપણે એક્સ શોધવા માંગીએ છીએ. તો હવે જ્યારે ઊંચાઈ બરાબર શૂન્ય હોય ત્યારે એક્સ બરાબર શું થાય? તેના માટે આપણે સમીકરણ બનાવીએ. ઊંચાઈ બરાબર શૂન્ય લઈએ, શૂન્ય બરાબર ઋણ ચાર ગુણ્યા એક્સ વત્તા બે ગુણ્યા એક્સ ઓછા અઢાર. જો તમારી પાસે ત્રણ પદોનો ગુણાકાર શૂન્ય થતો હોય તો તેનો અર્થ એ થાય કે આ ત્રણ પદમાંથી ઓછામાં ઓછું એક પદ શૂન્ય થતું હોવું જોઈએ. હવે ઋણ ચાર શૂન્ય હોઈ શકે નહીં, તેથી આપણે કહી શકીએ કે એક્સ વત્તા બે બરાબર શૂન્ય. મેં અહીં આ પદ પરથી તે કહ્યું, જો આ પદ શૂન્ય હોય તો અહીં આ સમીકરણનું પાલન થશે. તેથી જો આપણે એક્સ વત્તા બે બરાબર શૂન્ય લઈએ તો એક્સ બરાબર ઋણ બે થાય. અહીં આપણને સમય પૂછવામાં આવ્યો છે, ઋણ બેનો અર્થ લોન્ચ કર્યા પહેલાંનો સમય થશે. માટે આપણે અહીં આને કેન્સલ કરી શકીએ. હવે આપણે વિચારી શકીએ કે જો એક્સ ઓછા અઢાર બરાબર શૂન્ય હોય તો પણ આ આખી પદાવલી શૂન્ય થાય. તેથી એક્સ ઓછા અઢાર બરાબર ઝીરો, સમીકરણની બંને બાજુ અઢાર ઉમેરીએ, પરિણામે આપણને એક્સ બરાબર અઢાર મળે. આમ લોન્ચ કર્યાની અઢાર સેકન્ડ પછી આપણે જોઈશું કે ઊંચાઈ શૂન્ય થાય છે અને રોકેટ જમીન સાથે અથડાય છે. હવે પછીના પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે કે લોન્ચ કર્યાની કેટલી સેકન્ડ પછી રોકેટ તેની મહત્તમ ઊંચાઈ આગળ હશે. વિડિયો અટકાવો અને જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે તેને સમજવા આપણે અહીં એક વક્ર દોરીશું. ધારો કે તમારી પાસે કંઈક આ પ્રમાણેનો પરવલય છે, તો તમે અહીં જોઈ શકો કે તમને મહત્તમ ઊંચાઈ ત્યારે જ મળશે જ્યારે તમે બે શૂન્યોની વચ્ચે હશો. એટલે કે તમને મહત્તમ ઊંચાઈ એવા બે સમયની વચ્ચે મળશે જ્યાં તે બે સમય આગળ ઊંચાઈ શૂન્ય થાય છે. તેથી જો તમે આ એક્સની કિંમત અને આ એક્સની કિંમત શોધી લો તો ત્યારબાદ તે બંનેનું સરેરાશ તમને અહીં આ બિંદુ આપશે, જેના પરથી તમે કહી શકો કે કેટલી સેકન્ડ પછી રોકેટ મહત્તમ ઊંચાઈ આગળ છે. હવે આ બંને એક્સની કિંમત આપણે પહેલાં જ શોધી નાખી છે. આપણે જોઈ ગયા કે જ્યારે એક્સ બરાબર અઢાર હોય ત્યારે ઊંચાઈ શૂન્ય થાય છે, માટે અહીં આ એક્સ બરાબર અઢાર છે. અને તેવી જ રીતે જ્યારે એક્સ બરાબર ઋણ બે હોય ત્યારે પણ ઊંચાઈ શૂન્ય થાય છે, માટે અહીં આ એક્સ બરાબર ઋણ બે છે. માટે જો આપણે આ પ્રશ્નનો જવાબ આપવો હોય તો આપણે ઋણ બે અને અઢારની વચ્ચે અડધું લેવું પડે, માટે ઋણ બે વત્તા અઢાર ભાગ્યા બે, ઋણ બે વત્તા અઢાર સોળ થાય, માટે સોળ ભાગ્યા બે અને સોળ ભાગ્યા બે આઠ થાય, માટે અહીં આ આઠ સેકન્ડ છે. આમ રોકેટ જ્યારે મહત્તમ ઊંચાઈ આગળ હશે ત્યારનો સમય એક્સ બરાબર આઠ સેકન્ડ હશે. હવે અંતિમ પ્રશ્ન જોઈએ, રોકેટ કેટલી મહત્તમ ઊંચાઈ સુધી પહોંચશે? ફરીથી વિડિયો અટકાવો અને જાતે જ પ્રયત્ન કરો. હવે આપણે અગાઉના સવાલ પરથી જાણીએ છીએ કે લોન્ચ થયાની આઠ સેકન્ડ પછી રોકેટ તેની મહત્તમ ઊંચાઈ આગળ હશે. હવે જો તેની મહત્તમ ઊંચાઈ શોધવી હોય તો આપણે અહીં એક્સ બરાબર આઠ લેવાની જરૂર છે, એટલે કે આપણે અહીં એચ ઓફ એટ શોધવાની જરૂર છે. યાદ રાખો કે વિધેય આ જ પ્રમાણે કામ કરે છે. તમે મને એક્સની કોઈ પણ કિંમત આપો, લોન્ચ થયા પછી કોઈ પણ સેકન્ડ આપો અને તે મને ઊંચાઈ આપશે. તેથી મહત્તમ ઊંચાઈ શોધવા આપણે એક્સની જગ્યાએ આઠ લઈએ, ઋણ ચાર ગુણ્યા આઠ વત્તા બે ગુણ્યા આઠ ઓછા અઢાર. આઠ વત્તા બે દસ થાય, આઠ ઓછા અઢાર ઋણ દસ થાય. માટે ઋણ ચાર ગુણ્યા ઋણ સો, જેના બરાબર ધન ચારસો થાય. ઊંચાઈ મીટરમાં આપવામાં આવી છે, તેથી રોકેટની મહત્તમ ઊંચાઈ ચારસો મીટર છે.